નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ 10 પાસ માટે ભારત સરકાર દ્વારા સૌથી મોટી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે આ ભરતી ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે એ ધોરણ 10 પાસ માટે સૌથી મોટામાં મોટી ભરતી કહી શકાય, કારણ કે આના જેટલી જગ્યાઓ માટે બીજી કોઈ પણ ભરતી ધોરણ 10 પાસ માટે કરવામાં આવતી નથી. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. ફોર્મ ભરવાની મહત્વપૂર્ણ તારીખો, લાયકાત શું હોવી જોઈએ, એનો અભ્યાસક્રમ શું રહેશે, એના પછી તમારી વયમર્યાદા અને પગાર કેટલો મળશે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, ધોરણ 10 પાસ માટે ભારત સરકાર દ્વારા સૌથી મોટી સરકારી નોકરીની ભરતીની જાહેરાત, SSC MTS અને હવાલદાર ભરતી 2025 વિશેની સંપૂર્ણ માહિતી. તો આજનો આ વિડીયો છે એની અંદર જે મેં આ પીડીએફ બનાવી છે એ તમામ માહિતી જે છે એ એને સમરાઇઝ કરી અને આ પીડીએફ છે એની અંદર મેં ઇન્ક્લુડ કરેલી છે. તમારે ઓફિશિયલ નોટિફિકેશન જોતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એની અંદર જે એસએસસી દ્વારા ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે, 85થી 86 પેજની જે આખી પીડીએફ છે એ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. હવે આપણે SSC MTS અને હવાલદારની જે ભરતી કરવામાં આવનાર છે એની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો એના માટે સૌપ્રથમ મહત્વપૂર્ણ તારીખો તમે જોઈ લો. ફોર્મ ભરવાનું જે છે એ 26 જૂન 2025ના રોજથી શરૂ થઈ ગયું છે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 24 જુલાઈ રાતે 11 વાગ્યા સુધી રાખવામાં આવેલી છે. તો 26 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે SSC MTS અને જે હવાલદારની ભરતી છે એના માટે. ફી ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે 25 જુલાઈ 2025. ફોર્મ સુધારાની તારીખ 29થી 31 જુલાઈ 2025 અને પરીક્ષા તારીખો 20 સપ્ટેમ્બરથી 24 ઓક્ટોબર 2025. એટલે કે એસએસસી દ્વારા જે MTS અને હવાલદારની જે આ ભરતી કરવામાં આવનાર છે એના માટે ફોર્મ ભરવાનું શરૂ છે અને એની જે પરીક્ષાની તારીખ છે એ સીબીટી માધ્યમથી ઓનલાઈન મોડમાં પરીક્ષા લેવામાં આવશે અને 20 સપ્ટેમ્બરથી 24 ઓક્ટોબર 2025 દરમિયાન જે આ પરીક્ષા જે છે એ યોજવામાં આવશે. આગળ વાત કરીએ, ખાલી જગ્યાઓ કેટલી છે? તો MTS એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ જગ્યાઓ પછીથી જાહેર થશે. તો MTSની કેટલી જગ્યાઓ છે એ હજુ સુધી જાહેર કરવામાં નથી આવેલું, પરંતુ જે હવાલદાર છે એની 1075 જગ્યાઓ પર જે છે એ ભરતી થવા જઈ રહી છે. તો MTSની પણ મને લાગે છે ત્યાં સુધી 10,000 કરતાં તો વધારે જગ્યાઓ હશે. તો આ મોટામાં મોટી જગ્યા પર ભરતી કહી શકાય. મને લાગે છે 10,000 પ્લસ કરતાં ચોક્કસ જે છે એ વધારે જગ્યાઓ હશે, પરંતુ હું તમને એક આંકડો આપું છું કે આ કેટલી મોટી ભરતી છે એના માટે હું કહું છું કે 10,000 પ્લસ જગ્યાઓ તો ચોક્કસથી હશે. તો મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એની જે છે એ જગ્યાઓ કેટલી છે એ હવે પછીથી જાહેર કરવામાં આવશે અને હવાલદાર છે એની 1075 જગ્યાઓ પર જે છે એ આ ભરતી કરવામાં આવી રહી છે. હવે એની શૈક્ષણિક લાયકાત, ઉમેદવાર ધોરણ 10 પાસ હોવો જોઈએ, 1/8/2025 પહેલાં પાસ થાય, એટલે કે 1/8/2025 પહેલાં જો તમે ધોરણ 10 પાસ કરેલું હોય તો તમે જે છે એ આની અંદર ફોર્મ ભરી શકો છો. એટલે આની લાયકાત માત્ર એક જ લાયકાત છે, ધોરણ 10 પાસ.
હવે ઉંમર મર્યાદા આપણે જોઈ લઈએ તો MTS માટે તમારી ઉંમર મર્યાદા 18 વર્ષથી 25 વર્ષ, એટલે કે તમારી ઉંમર જે છે એ 18 વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને 25 વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ નહીં. અને હવાલદાર માટે જોઈએ તો 18 વર્ષથી 27 વર્ષ, તો હવાલદાર માટે 18 વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને 27 વર્ષ કરતાં વધુ જે છે એ હોવી જોઈએ નહીં. હવે તમને ઉંમરની અંદર કેટલી છૂટછાટ મળવાપાત્ર થશે તેના માટે SC ST માટે 5 વર્ષ, OBC માટે 3 વર્ષ, દિવ્યાંગ માટે 10થી 15 વર્ષ અને વિધવા મહિલાઓ માટે 35થી 40 વર્ષની જે છે એ ઉંમરની અંદર છૂટછાટ મળવાપાત્ર રહેતી હોય છે. તો આ વાત થઈ ગઈ ઉંમરની અંદર કેટલી છૂટછાટ મળવાપાત્ર રહે છે. પરંતુ જનરલી MTS તમારે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે ફોર્મ ભરવું હોય તો 18થી 25 વર્ષ અને આપણે હવાલદારની વાત કરીએ તો હવાલદાર માટે આપણે હું તમને કહી દઉં તો 18થી 27 વર્ષ. હવે આપણે વાત કરીએ કે આની અંદર તમારું જે છે એ સિલેક્શન કઈ રીતે થશે, તો MTS માટે જે છે એ તમારું ફક્ત ને ફક્ત એક ઓનલાઈન પરીક્ષા જે છે એ જ લેવામાં આવશે. એનો સિલેબસ શું રહેશે હું તમને પછીથી કહું છું, પરંતુ તમારું માત્ર એક કમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે છે એ લેવામાં આવશે, એટલે કે તમારું એક જ પરીક્ષાનું પેપર જે છે એ લેવામાં આવશે. અને ધોરણ 10 પાસ પર ગુજરાત સરકારની નહીં પરંતુ આ ભારત સરકારની ભરતી છે, તો ધોરણ 10 પાસ પર સૌથી સહેલામાં સહેલી જો કોઈ પણ સરકારી નોકરી હોય તો જે છે એ આ MTS છે. એની અંદર માત્ર એક જ પરીક્ષા જે છે એ લેવામાં આવે છે. અને હવાલદારની અંદર આપણે વાત કરીએ તો એની અંદર તમારી જે છે એ CBT લેવામાં આવશે, PET અને પછી જે છે એ તમારી શારીરિક માપદંડ કસોટી. એટલે કે સૌપ્રથમ તમારી જે આ કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવામાં આવે છે એ તો લેવામાં જ આવશે, એના પછી તમારી જે છે એ દોડ છે એ લેવામાં આવશે અને એના પછી તમારું જે છે એ છાતી અને ઊંચાઈ જે છે એ માપવામાં આવશે. હવે આપણે વાત કરીએ કે તમારી પરીક્ષાની પેટર્ન જે છે એ કેવી રહેશે, એનો સિલેબસ જે છે એ કઈ પ્રમાણે રહેશે. તો સેશન 1 તમારું છે 45 મિનિટનું, એની અંદર રિઝનિંગના 20 પ્રશ્નો પૂછવામાં, ગણિતના 20 પ્રશ્નો પૂછવામાં આવશે અને એના માટે તમને જે છે એ 60 ગુણ આપવામાં આવશે. અને રિઝનિંગના 20 પ્રશ્નો અને એના માટે જે છે એ તમને 60 જે છે એ ગુણ આપવામાં આવશે. તો એને સેશન 1 45 મિનિટ, એની અંદર તમારે જે છે એ 40 પ્રશ્નો રહેશે અને એના કુલ માર્ક્સ રહેશે 120. એની અંદર ગણિતના 20 પ્રશ્નો અને રિઝનિંગના 20 પ્રશ્નો જે છે એ સમાવેશ થશે. પછી તમારું સેશન 2 હશે, એની અંદર જે છે એ કુલ 45 મિનિટનો સમય છે. સામાન્ય જ્ઞાન છે એના 25 પ્રશ્નો અને એના માટે તમારા જે છે એ 75 ગુણ રહેશે અને અંગ્રેજી ભાષાના 25 પ્રશ્નો એના માટેના જે છે એ 75 ગુણ રહેશે. તો એના માટે પણ તમને જે છે એ 45 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. તો તમારી ઓનલાઈન માધ્યમથી પરીક્ષા યોજવામાં આવશે અને તમારે માત્ર ખાલી 4 વિષય છે એની તૈયારી કરવાની છે: ગણિત, રિઝનિંગ, સામાન્ય જ્ઞાન અને અંગ્રેજી ભાષા. બંને માટે થઈ અને 45 45 મિનિટ, પહેલાંમાં 120 ગુણ અને અહીંયા તમારે જે છે એ 75 અને 75 150 ગુણ. તો આ રીતે તમારું જે છે એ એક જ પેપર લેવામાં આવશે સેશન 1 અને સેશન 2ની અંદર. હવે નેગેટિવ માર્કિંગની અંદર આપણે વાત કરી લઈએ તો સેશન 1માં કોઈ પણ પ્રકારના નેગેટિવ માર્કિંગ નહીં હોય અને સેશન 2ની અંદર દરેક જે છે એ ખોટા માટે તમારો -1 ગુણ જે છે એ કાપી લેવામાં આવશે. તો તમે અહીંયા જોઈ છે સેશન 1 તમારું જે ગણિત અને રિઝનિંગ છે એના માટે નેગેટિવ માર્કિંગ નથી, પરંતુ સેશન 2 જે સામાન્ય જ્ઞાન અને અંગ્રેજી ભાષા છે એની અંદર તમે એક પ્રશ્નનો જવાબ ખોટો આપો છો તો તમારો -1 માર્ક્સ જે છે એ કરવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ, જે હવાલદાર છે 1075 જગ્યાઓ, એની અંદર તમારે જે છે એ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે કે પીઈટી આપવું પડશે. પુરુષ માટે 1600 મીટર ચાલવું 15 મિનિટની અંદર અને મહિલાઓ માટે 1 કિલોમીટર ચાલવું 20 મિનિટની અંદર. તો જે આ શારીરિક કસોટી યોજવામાં આવનાર છે એના માટે તમારે જે છે એ દોડવાની જરૂર નથી. માત્ર પુરુષ ઉમેદવારો છે એમને 1600 મીટર જે છે એ ચાલવાનું રહેશે 15 મિનિટની અંદર અને મહિલા ઉમેદવારો છે એમને 1 કિલોમીટર ચાલવાનું રહેશે 20 મિનિટની અંદર. અને પછી પુરુષની ઊંચાઈ જે છે એ 157.5 સેમી હોવી જોઈએ અને છાતી 5 સેમી જે છે ફૂલવી જોઈએ, એટલે કે 81 સેમી ફૂલાવેલી હોવી જોઈએ. અને મહિલાઓ માટે જે છે એ ઊંચાઈ 152 સેમી અને વજન જે છે એ 48 કિલોનું માપદંડ રાખવામાં આવેલું છે. તો સૌથી સારામાં સારી શારીરિક કસોટી કહી શકાય, કારણ કે પુરુષો માટે માત્ર 1600 મીટર જે છે એ ચાલવાનું છે 15 મિનિટની અંદર અને મહિલાઓને 1 કિમી ચાલવાનું છે 20 મિનિટની અંદર. પછી ઊંચાઈ પુરુષોની 157.5, છાતી ફૂલાવેલી 81 સેમી અને મહિલાઓ માટે પણ 152 સેમી જે છે એ ઊંચાઈ રાખવામાં આવેલી છે અને વજન જે છે એ 48 કિલો હોવું જોઈએ. હવે તમારે પરીક્ષા માટે કેટલી ફી ભરવાની રહેશે તો એના માટે તમે જે છે એ જોઈ શકો છો. જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે જે છે એ 100 રૂપિયા ફી રાખવાની રહેશે. એસસી, એસટી, વુમન, દિવ્યાંગ અને જે નિવૃત્ત માજી સૈનિકો છે એમના માટે ફીમાંથી જે છે એ છૂટ આપવામાં આવેલી છે. તો જનરલ કેટેગરીના ઉમેદવારો હોય, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે તમારે માત્ર 100 રૂપિયા જે છે એ અરજી કરવા માટેની ફી જે છે એ ભરવાની રહેશે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ પુરુષ ઉમેદવારો માટે. એસસી, એસટી, વુમન, દિવ્યાંગ ઉમેદવારો માટે જે છે એ કોઈપણ પ્રકારની ફી જે છે એ ભરવાની નથી. તો તમે કોઈપણ કેટેગરીના મહિલા ઉમેદવારો હોય, તમારે એક પણ રૂપિયો જે છે એ અરજી ફી ભરવાની થતી નથી. અને ફી કેવી રીતે ભરવી? ભીમ યુપીઆઈ, નેટ બેન્કિંગ અથવા ડેબિટ કાર્ડથી તમે ઓનલાઈન જ્યારે ફોર્મ ભરો છો ત્યારે જે છે એ ફી ભરવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું? તો તમે જોઈ શકો છો ફોર્મ કેવી રીતે ભરો એની પણ ઇન્ફોર્મેશન અહીં આપવામાં આવેલી છે. જે આ વેબસાઇટ છે ssc.gov.in, આ વેબસાઇટ પર પહોંચી જવાનું છે, અથવા તો તમે મોબાઈલ એપ્લિકેશનથી પણ my SSC Google play સ્ટોરથી download કરી અને કરી શકો છો. લાઈવ ફોટો કેપ્ચર સિસ્ટમ અને આધાર આધારિત ઓટો વેરિફિકેશન ઉપલબ્ધ. તો તમારે જે છે એ એસએસસીની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જો તમારે આખો વિડીયો જોતો હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે MTS અને હવાલદારની જે આ ભરતી બહાર પાડવામાં આવી છે એના માટે ઓનલાઈન ફોર્મ જે છે એ કેવી રીતે ભરવું, તો હું એને ચોક્કસથી વિડીયો બનાવી અને અપલોડ કરી દઈશ. હવે આગળ છે મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ, એટલે કે તમારે પરીક્ષાની અંદર પાસ થવું હોય તો તમારે આટલા માર્ક્સ તો જે છે એ આવવા જરૂરી જ છે. તો જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે 30% માર્ક્સ લાવવા જરૂરી છે. ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 25% માર્ક્સ લાવવા જરૂરી છે અને અન્ય કેટેગરી માટે મિનિમમ 20% માર્ક્સ લાવવા જરૂરી છે. તો તમારું જે સેશન 1 અને સેશન 2 120 માર્ક્સનું અને 100 ને જે 50 માર્ક્સનું હતું, તો એની અંદર તમારે જે છે એ મિનિમમ 30% માર્ક્સ લાવવા જે છે એ જરૂરી છે જનરલ માટે. ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 25% અને અન્ય કેટેગરી માટે 20% માર્ક્સ લાવવા જરૂરી છે. જો તમારે એટલા માર્ક્સ નહીં આવતા હોય તો તમે જે છે એ જે ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે એની અંદર જે છે એ સમાવેશ તમારો થશે નહીં. અહીંયા લખ્યું છે, તમારું જે ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, દસ્તાવેજ ચકાસણી, ફાઇનલ રિઝલ્ટ પછી ડોક્યુમેન્ટ સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. પોસ્ટ પસંદગી માટે ઓનલાઈન એપ્લિકેશનમાં પસંદગી આપવી જરૂરી, એટલે કે તમે કઈ પોસ્ટ માટે અરજી કરો છો એ તમે જ્યારે ફોર્મ ભરતા હોય ત્યારે જે છે એ પસંદગી આપવાની રહેશે અને તમારું ફાઇનલ રિઝલ્ટ આવે એના પછી તમારું જે છે એ ડીવી કરવામાં આવશે. અને તમારા માટે કેટલીક સૂચનાઓ જે છે એ અહીંયા તમે જોઈ લો. ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ ધ્યાન આપો. પોસ્ટ અને રાજ્યની પસંદગી ચોક્કસપણે દો. છેલ્લી તારીખના પહેલાં ફોર્મ ભરવાનું સુનિશ્ચિત કરો, એટલે કે તમે છેલ્લી તારીખ છે ત્યાં સુધી વેઇટ ના કરો, એના પહેલાં ચોક્કસથી જે છે એ ફોર્મ ભરી દેજો. અને જે છે એ વધુ માહિતી માટે તમે ssc.gov.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે એ, અને ઓફિશિયલ નોટિફિકેશન જે આવી ગયું છે જેની લિંક ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને કોમેન્ટની અંદર પિન કરવામાં આવેલી છે, ત્યાં પણ તમને જે છે એ આ જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ મળી જશે. તમે ત્યાં જઈ અને આખું ઓફિશિયલ નોટિફિકેશન છે એને પણ જોઈ શકો છો. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે ધોરણ 10 પાસ પર સૌથી મોટી સરકારી નોકરીની ભરતીની જાહેરાત હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.